જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા?
Welcome.
Welcome to my blog. તો આજ તો જો બહુ ઝાઝા ટાઈમે મળ્યા અને આજે જો બુધવાર, બુધવારની અમારે રજા હોય તો અહીંયા જો અમારે રાજકોટમાં છે ખાટુ શ્યામનું મંદિર, તો કીધું ચાલો દર્શન કરી આવીએ, આજે ફ્રી હતા તો. તો અહીંયા જો
બધા બહુ જાય છે, આપણે હમણાં ગયા નથી, અહીંયા જોયું જ નથી રાજકોટનું.
હા હા રાજસ્થાનનું જોઈ આવ્યા.
રાજસ્થાનનું khatu shyam mandir જોયું છે.
હમ એ બ્લોગમાં મૂક્યું છે, તમે કદાચ ન જોયું હોય તો જોઈ લેજો.
તો હા,
સાતમ આઠમની ટૂર કરી હતી આપણે રાજ આલા ખાટુ શ્યામની રાજસ્થાનની. અને અહીંયા જો આપણે હવે પહોંચી ગયા છે અહીંયા દોઢસો ફૂટ રિંગ રોડ ઉપર. ક્યાં આગળ આવ્યું આપણે અહીં મંદિર
ઘંટેશ્વર પાર્ક પાસે છે ક્યાંક.
હવે જોઈએ છે, અમે પહેલી વાર જઈએ છીએ અને કેવું મંદિર છે ચાલો તમને પણ દર્શન કરાવવી અને અમે પણ પેલા જોઈ આવવી કેવું મંદિર છે એ દર્શન કરી આવવી. તો તમે પણ અહીંયા રાજકોટમાં રહેતા હોય તો આમ તો ઘણા લોકો તો જઈ આવે છે, એટલે ગયા હશે ઘણાય તો. ચાલો તો હવે અહીંયા જો પુલ ચડવાનો છે ને, આપણે
હા,
પુલ ચડવાનો છે ને ઠેઠ માધાપર ચોકડી લગી જવાનું છે અને પછી ત્યાંથી આમ ઘંટેશ્વર રોડ ઉપર ચડવાનું છે. આ બાજુ એમ તો ઘણું આવ્યું, આપણે ઓલું કયું આવ્યું આ બાજુ, ઈશ્વરિયા પાર્ક.
ઈશ્વરીય પાર્ક આવ્યું.
હા, ઈશ્વરિયા પાર્ક ને બધું આ બાજુ જ આવ્યું, માધાપર ચોકડી બાજુ. તો ચાલો મળીએ આગળ મંદિરે જઈએ અને દર્શન તમને પણ કરાવીએ.
ચાલો મિત્રો, તો જો આપણે આવી ગયા છે khatu shyam mandir Rajkot. તમે જોઈ શકો છો જામનગર રાજકોટ હાઈવે ઉપર છે, હાઈવે ટચ જ છે, ઘંટેશ્વર પાર્ક પાસે શ્રી શ્યામ સખા પરિવાર ટ્રસ્ટ khatu shyam mandir.
હજી મોટું મંદિર જાય બને.
ભવ્ય મંદિર જો અહીંયા બાંધકામ ચાલુ છે મિત્રો, બહુ જોરદાર દસ કરોડના ખર્ચે મંદિર બને છે. અને અત્યારે આપણે આજે આયા અહીંયા દર્શન કરવા આવ્યા હતા ખાટુ શ્યામ મંદિરમાં. તમને પણ અમે લાઈવ દર્શન કરાવી દઈએ મિત્રો, આપ જોઈ શકો છો જોરદાર બાબાની મૂર્તિ છે અને રાજકોટ જામનગર હાઈવે ઉપર જ છે. તો આ બાજુ તમે નીકળો તો એકવાર અવશ્ય મુલાકાત લેવી.
તો મિત્રો જો આપણે આવી ગયા છીએ શ્યામ મંદિરે, આપણે દાદાની મુલાકાત લઈ. જય શ્રી શ્યામ દાદા. જય શ્રી શ્યામ
જય શ્રી શ્યામ, જય શ્રી શ્યામ.
દાદા. રાજકોટના મંદિર વિશે મને થોડીક માહિતી આપો ને.
हाँ बोलो, हिंदी में बोलो आप।
हिंदी में बोलना पड़ेगा।
હિન્દીમાં, ગુજરાતી.
ये अब जी मंदिर जो बन रहा है यहाँ से, तो कितने समय से बन रहा है?
हाँ, ये करीब डेढ़ साल हो गया।
डेढ़ साल से यहाँ बाबा आए हुए हो?
मतलब मतलब मंदिर निर्माण चालू हुआ अभी छः सात महीना से।
छः सात महीने से।
हाँ, बाबा का मंदिर है सात आठ महीना हो गया।
और बाबा यहाँ सात आठ महीना हो गया। अच्छा, और यहाँ अच्छा,
ये टेम्पोररी मंदिर है, मेन मंदिर तो बनेगा वहाँ पे सामने।
और दर ग्यारस को यहाँ ज्योत आ रही है ना?
हर क्या जोत आ नहीं रही, जोत हम लोग यहाँ लेते हैं अपने, हमारे यहाँ अखंड जोत जलती है।
अच्छा। अच्छा।
वो अखंड जोत हम लोग हर ग्यारस को नहीं, हर शुद्धि ग्यारस को लेते हैं।
अच्छा। अच्छा, शुक्ल पक्ष वाली।
हाँ, शुक्ल पर ग्यारस।
अच्छा, तो अभी नया मंदिर का निर्माण काम चालू है यहाँ पर।
हाँ हमारे,
और वो शुक्ल पक्ष वाली ग्यारस को यहाँ वो अन्नक्षेत्र और कीर्तन वो सब होता है ना?
हाँ सब होता है।
હા, તો જો મિત્રો આવું છે, આપણે અગિયારસ ઉપર અહીંયા આવીએ તો ભજન કીર્તન ચાલુ હોય અને અન્નક્ષેત્ર પણ ચાલુ હોય અને મંદિરનું જો નિર્માણ કામ ચાલુ છે.
ઓલા કરવું હોય ત્યારે કહી દેશે. સામે જે મંદિર બને છે ને એ દસ કરોડ નું મંદિર બને છે. હજી તો ત્રણ ચાર વર્ષ વયા જાહે એવું લાગે છે. એમ કીધું ને કા ત્રણ ચાર વર્ષ, હા ત્રણ ચાર વર્ષ વયા જાહે, બે ત્રણ વર્ષ જેવું તો પાકું.
પાંચ મહિના ત્યાં કામ ચાલુ છે.
પછી આ મંદિર ટેમ્પરવારી છે અહીંયા, પછી સામે મંદિર થઈ જશે. તો એવું છે. તો અમે દર્શન જો કરવા આવ્યા, પહેલી વાર આવ્યા અને રાજકોટમાં રહેતા હોય આવજો, મજા આવે એવું મંદિર છે ને શાંત વાતાવરણ છે. તો ચાલો મળીએ આગળ. જો આપણે ખાટુ શ્યામના દર્શન કરીને નીકળી ગયા છીએ અને મંદિર મસ્ત છે અને શાંતિથી દર્શન થયા અમારા હો, કેમ કે ટ્રાફિક હા અગિયારસે આવો ને તો થોડું ઘણું ટ્રાફિક વધારે રહે, કેમ કે સત્સંગ હોય, અન્નક્ષેત્ર ચાલુ હોય અને એવું બધું હોય ને. અંજવાળિયાની અગિયારસ પાછલા મહિના, અલા પાછળના મહિનાની આવે ને નહીં, પૂનમ પછીની નહીં, પૂનમ પેલાની અગિયારસ આવે ને ત્યારે અહીંયા સત્સંગ હોય પેલા પખવાડિયાની.
પેલા પખવાડિયાની સુદ સુદ અગિયારસ, વદ અગિયારસ નહીં,
હા એમ, એટલે અમાસની આવે ને એ નહીં એમ. એટલે એ એક આખા મહિનામાં એક અગિયારસે હોય અહીંયા સત્સંગ હોય, ધૂન હોય બધી, અને અન્નક્ષેત્ર ચાલુ હોય, સાંજનો સાંજનો પ્રસાદનો ટાઈમ હોય, એટલે એવી રીતને હોય બધું.
સાંજનું સાંજનું ભોજન હોય.
તો અમે તો પહેલી વાર આવ્યા એટલે બધું જાણ્યું અને ખબર પડે ને આપણે ક્યારેક આવવું હોય તો પાછું, જો ઈચ્છા હશે તો પાછા આવશું. અગિયારસે ને એમ જો જ્યારે અનુકૂળ આવશે ત્યારે એકાદી વાર પાછા આટો મારશું, એટલે આપણે જોઈએ કાંઈ કે કેવી રીતને બધું અહીંયા છે એમ. અને મંદિર પણ મોટા પાયે બને છે, જબરદસ્ત જસ, બહુ મસ્ત મંદિર બનવાનું છે. દસ કરોડનું મંદિર બને છે એમ કીધું ને, દસ કરોડનું મંદિર બનવાનું છે.
હમ દસ કરોડનું મંદિર બને.
તો બહુ મોટું રાજકોટમાં અહીંયા બહુ મોટું બનશે. તો ચાલો આ સાથે તો આજના બ્લોગનો એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય ખાટુ શ્યામ મહારાજ.